ભાજપ સરકારની વીબીજી રામજી યોજના ગરીબી વિરોધી હોવાના આક્ષેપ સાથે Gujarat Congress દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે. આ યોજનાના વિરોધમાં મનરેગા બચાવો આંદોલનની શરૂઆત Congress દ્વારા કરવામાં આવી છે. આ સંદર્ભે આજરોજ ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં જેમાં આક્ષેપ કરવામાં આવ્યો હતો કે Gujarat ભાજપ સરકાર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદા મનરેગાને સંપૂર્ણપણે નાબૂદ કરવાની કાવતરું રચી રહી છે. વીબીજી રામજી યોજનાના કાયદા સુધારા ભારત અને Gujarat ના ગ્રામ્ય ગરીબો, ખેડૂતો, ભૂમિહીન મજૂરો, મહિલા કામદારો તેમજ દલિત અને આદિવાસી સમુદાયો માટે દગારૂપી હોવાનું કોંગ્રેસે જણાવ્યું હતું. કોંગ્રેસે આ કાયદાના સુધારા વિરુદ્ધ દેશવ્યાપી મનરેગા બચાવો કાર્યક્રમની ઘોષણા કરી છે અને આવનારા સમયમાં આ યોજના સામે ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. સમગ્ર પત્રકાર પરિષદમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા નરેન્દ્ર રાવત, ભરૂચ જિલ્લા Congress સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, ભરૂચ શહેર Congress સમિતિના પ્રમુખ સલીમ અમદાવાદી તેમજ ભરૂચ જિલ્લા Congress સમિતિના પ્રવક્તા નાઝુ ફળવાલા ઉપસ્થિત રહ્યા હતા.
ગ્રામજી આવું એક નામ આપી અને એને અપભ્રંશ કરી રામજી નામની યોજના કરી લોકોની ધાર્મિક લાગણીઓ દુભાવવાનો અને એને છેડવાનો પ્રયાસ કરી Congress પર આક્ષેપ કરવાનો પ્રયાસ કર્યો, એનો પહેલા ખંડન કર્યું. સૌથી પહેલા આ યોજનાનું મહાત્મા ગાંધીજી જે વિશ્વ પિતા આપણા પિતાના નામે હતું એ નામ વધ્યું, એનું Congress પક્ષે સખ્ત વિરોધ કર્યો છે કે આ પૂજ્ય મહાત્મા ગાંધીજીનું અપમાન છે, આ દેશનું અપમાન છે. એક તરફ ગંભીર વિચારધારા સાથે ગાંધીજી માટે સૌથી પહેલા વાત કરતી ભારતીય જનતા પાર્ટી, બીજી તરફ આ પ્રકારે પૂજ્ય મહાત્મા ગાંધીનું નામ જે મનરેગામાંથી નીકાળ્યું છે એ બાબતનો Congress પક્ષે સખ્ત વિરોધ કર્યો છે અને શરમજનક ગણાવ્યું. હવે મનરેગાની બાબતમાં કેન્દ્ર સરકારે જે સુધારા કર્યા, અમે એને કાયદો બનાવ્યો અને અધિકાર આપેલો, એમ્પ્લોયમેન્ટ ગેરંટી સ્કીમ આપેલી, એની સામે વધારે દિવસના નામે એ કાયદાને નબળો કર્યો, પંચાયતી રાજને ખતમ કરવાનો પ્રયાસ કર્યો, નીચલા લેવલથી લોકો જોડાઈને જે પ્રકારે આ યોજનાની અંદર કામ કરતા હતા એની સામે સરકારીકરણ કરી એના ઉપર કંટ્રોલ કરવાનો જે પ્રયાસ કર્યો છે એનો અમારો સખ્ત વિરોધ છે. આ કાયદો રહેવો જોઈએ, એ અધિકાર રહેવો જોઈએ, એની અમારી માગણી છે. અને આ બાબતે કેન્દ્રમાં ઓલ India Congress સમિતિ દ્વારા સમગ્ર દેશની અંદર મનરેગાની બાબતમાં આંદોલન થશે. અત્યારે સમગ્ર Gujarat ની અંદર પ્રેસ કોન્ફરન્સ આવતીકાલથી તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, શહેરી કક્ષાએ, ગ્રામ્ય સ્તરે, તમામ સ્તરે મનરેગા યોજનાને નબળી પાડવાનો જે પ્રયાસ કર્યો અને સમાજના છેવાડાના માણસને અન્યાય કરવાની જે વાત થઈ છે એ લોકો સુધી પહોંચાડવા માટે Congress પક્ષ આજથી આંદોલનની શરૂઆત કરે. અને એ શરૂઆતના ભાગરૂપે આજે અમે ભરૂચ જિલ્લા Congress સમિતિ, અમારા પ્રમુખશ્રી, શહેર પ્રમુખશ્રી, અમારા પ્રવક્તાઓ સાથે અમે અહીંયા પ્રેસ કોન્ફરન્સ કરી આંદોલનની અમે શરૂઆત.